સૌરાષ્ટ્રમાં વાવણીનો વરસાદ શરૂ થતાં જ નકલી બિયારણ પધરાવતી ટોળકી સક્રિય થઈ છે. હૈદરાબાદ સ્થિત રવિ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું મરચાનું બિયારણ અંકુરિત ન થતા ખેડૂતે ખેતીવાડી વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. ગોંડલના ઘોઘાવદર ગામે જયંતિભાઈ લવજીભાઈ ઠુમરે પોતાની વાડીમાં મરચીનું વાવેતર કર્યું હતું. મરચીનું રવિ હાઇબ્રિડ સીડ્સ નામનું બિયારણ ખરીદ્યું હતું. મરચીના 100 પેકેટ ખરીદ્યા. એક પેકેટ 10 ગ્રામ આવે છે. જયંતિભાઈએ મરચીના બિયારણનું વાવેતર કર્યું અને મરચીનું બિયારણ અંકુરિત ન થયું. ખેડૂતનો મરચીનો પાક નિષ્ફળ થયો હતો. જયંતિભાઈએ 29/5/2024એ ખેતરમાં રોપ માટે વાવેતર કરેલું હતું. મરચીના બીજ અંકુરિત ન થતા કંપની સામે ગત તારીખ 6 જુલાઈના રોજ ફરિયાદ કરી હતી. કંપનીમાંથી કોઈ પ્રત્યુત્તર ન આવતા ફરીથી 15 જુલાઈના રોજ ઈમેલ કર્યો. ખેડૂતે ઈમેલ મારફતે ફરિયાદ કરતા બિયારણ કંપનીના કર્મચારીઓ દોડતા થયા હતા. જયંતિભાઈએ 15 જૂનના રોજ ખેતીવાડી વિભાગ, રાજકોટ જિલ્લા, ગોંડલ તાલુકામાં ફરિયાદ કરી છે. રાજકોટ જિલ્લા ખેતીવાડી વિભાગ અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના ખેડૂતોએ ખેતીવાડીની વિઝિટ કરી અને પંચ રોજ કામ કર્યું છે.